સુખી માણસો BMW ની અંદર જતા હોય અને પાણી પીધા પછી પાણીની ખાલી બોટલ આમ કાચ હેઠો કરીને ઘા કરી દે. આટલી એક સિવિક સેન્સ આપણામાં નથી. હવે નવી પેઢી છે ને, એ છોકરાઓ ભણે ગણે અને એ જરા સમજે છે, એટલે તરત દાદાને ના પડે, દાદા એવી રીતે ના ફેંકાય, ખાલી બોટલ એવી રીતે બહાર નહીં ફેંકી દેવાની. અને એમાં માવા ખાવાવાળાએ તો જે ઉપાડો લીધો છે, માવા શું છે? કેન્સરના પડીકા છે. એક જણો છે ને, આમ દૂર બેઠો બેઠો પગમાંથી પગ ચડાવીને પછી આમ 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 ચોળ. મેં કીધું આ મારું ધ્યાન ગયું. મેં કીધું આ શું કરે છે, ક્યારનું આમ ચોળે? મને કે માવો ખાવાની તૈયારી કરે. મેં કીધું આમ આમ શું કામ કરું? તો કે કંઈક કરવું પડે છે, પડીકા એ રીતનું હોય તો આમ દબાવી દબાવી અને એ કરવું પડે. અને પછી જોયું ને તો ખોલી માવો મોઢામાં નાખી અને કાગળી ઉડાડી. આપણી પદ્ધતિ. અમારે હરિમંદિરમાં એ ઉડાડેલા કાગળિયાને હું વીણું છું. દર્શન કરતા જાય અને અમારા માટે સેવા છોડતા જાય કે લગાડો હવે ઝાડુ. આપણામાં આ સમજણ ક્યારે આવશે? પ્રધાનમંત્રીજી ક્લીન ઇન્ડિયા મુવમેન્ટ કરે છે, પોતે હાથમાં, દેશનો વડોપ્રધાન હાથમાં ઝાડુ લઈ અને વાળી ચોળી સાફ કરે, જેથી કરીને આપણને ખબર પડે સ્વચ્છ ગામડું. નહીં તો ગંદકી હોય તો ગામડું લાગવાને બદલે ગુમડું લાગે. ભારત માતાના શરીર ઉપરનું ગુમડું. નહીં તો ગામડું એ તો ગોકળિયું ગામડું લાગવું જોઈએ ને. ગોકુળ ગામડાનો ગારુડી. પ્લાસ્ટિકે માજા મૂકી. તો આ માવાવાળાના જે કાગળિયા ઉડે અને હું એને ગોતું છું, આનું નામ માવો કોણે પાડ્યું? આ કેન્સરના પડીકા એને માવો કોણ કહે છે? આ માવા છે? આપણે સાવ સૌરાષ્ટ્રના જે પદો છે એમાં તો કૃષ્ણને માવો કયો, મારે ઘેર આવજે માવા, હવારે ઢેબરું ખાવા, હે માવા મોલે આવજો, મારે પૂર્વ જન્મની પ્રીતુ રે. આ માવો કહેવાય. ઓલો માવો કૃપા કરે એ માવો કહેવાય, કેન્સર કરે એ માવો.
લોકડાઉનમાં તો એના મેં સાંભળ્યું જે કાળા બજાર થયા છે, અને રોજના કેટલા કેટલા માવા ખાય મજૂર માણસ, માંડ માંડ મજૂરી કરી ઘરનું પૂરું કરતો હોય, એમાં આટલા બધા પૈસા આમાં જતા રહે. દૂધ વેચીને માવા લઈ આવે, બોલો માલધારી. ખાનપાન શુદ્ધ રખો. દૂધનો ધંધો કરો છો તમે પીઓ ને.